સુરતમાં પથ્થરમારા બાદ એક્શનમાં ગુજરાત પોલીસ. સુરત પથ્થરમારાની ઘટના પર રાજ્યના ડીજીપીનું મોટું નિવેદન આપ્યું છે. સુરત પોલીસે સમગ્ર ઘટના પર ઝડપી કાર્યવાહી કરી છે. ડીજીપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું. અમુક અસામાજિક તત્વો આ પ્રકારની ઘટનાને અંજામ આપે છે. 28 અસામાજિક તત્વોની અટકાયત કરાઈ છે. રાજ્યમાં 16મી તારીખે ઈદે મિલાદ છે, 17મીએ ગણેશ વિસર્જનનું આયોજન છે. શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ થાય તે માટે પોલીસ વિભાગ સજ્જ થયો છે. પોલીસ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સની બેઠક કરવામાં આવી છે. રાજ્યમાં શાંતિના માહોલની જવાબદારી ગુજરાત પોલીસની છે. ડીજીપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું.
વિસર્જન, ગણેશ સ્થાપના અને ઈદે મિલાદ ધ્યાનમાં રાખી આજથી 4-5 દિવસ પહેલા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનર, દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી અને એ મિટિંગમાં તમામ એકમોમાં જે કંઈ તૈયારીઓ છે એ તૈયારીઓની એક સમીક્ષા કરવામાં આવી હતી. છેલ્લા 2 દિવસમાં 2 જગ્યાઓ બનાવ બન્યા છે, ખેડા જિલ્લાના કઠલાલ ગામે અને ગઈકાલે રાતના સુરત શહેરમાં. બંને જગ્યાએ સ્થાનિક પોલીસ તરફથી ખૂબ ત્વરિત કાર્યવાહી અને ખૂબ અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે અને ત્યાં પહોંચ્યા પછી આખી જે ઘટનાક્રમ હતી એ સમજીને યોગ્ય કાર્યવાહી કરવા માટેની તુરંત કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ અસરકારક રીતે સુરત શહેર પોલીસ દ્વારા એ કાર્યવાહી થઈ છે.